સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસ ને વાર છે ગુરુવાર. વાલા મિત્રો, જો પંચાંગની વાત કહીશ તો માગસર મહિનો ચાલી રહ્યો છે, કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, અનુરાધા નક્ષત્ર, ધૃતિ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે સાત અને ત્રણ મિનિટથી આઠ અને ત્રેવીસ મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે એક અને ચુમ્માલીસ મિનિટથી ત્રણ અને ચાર મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, જો સારું કાર્ય કરવાની ઈચ્છા હોય, શુભ યાત્રા શરૂઆત કરવાની ઈચ્છા હોય તો કોઈ સારું ચોગડ્યું તો સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગીને બે મિનિટથી બાર અને પિસ્તાલીસ મિનિટ સુધી છે. આને શુભ સમય કહેવાય, શુભ ચોગડિયું કહેવાય, શુભ મુહૂર્ત કહેવાય. આ સમયની અંદર તમે કોઈ પણ શરૂઆત કરી શકો અથવા તમે કોઈ પણ સારું કાર્ય કરી શકો. વાલા મિત્રો, જો આજના ઉપાયની વાત કરીશ તો આજના ઉપાયમાં વહેલી સવારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ નાખવાનું છે અને એની અંદર વાલા મિત્ર એક ચમચી હળદર નાખી પાણીને હલાવવાનું, મિક્સ કરવાનું, પછી એ એ પાણીથી તમારે સ્નાન કરવાનું છે. તમારાથી ચોખ્ખું પાણી પાણી અંદર ઉમેરી શકાય, સાથે સાથે સાબુ શેમ્પૂનો પણ ઉપયોગ કરી શકાય. આટલું કાર્ય થઈ જાય એટલે કે સ્નાન થઈ જાય ત્યાર પછી તમારે તમારા ઘરની અંદર તમારા માતા જીવિત હોય તો એના ચરણ સ્પર્શ કરવાના છે, આશીર્વાદ મેળવવાના છે માતાજીના. ત્યાર પછી સીધું સંધ્યાકાળે તમારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા રાત્રે સૂતા પહેલા તમારે એક મંત્ર જે દર વખત હું તમને આપી રહ્યો છું, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર વાલા મિત્રો યથાશક્તિ જપી અને પછી સૂઈ જવું. ત્યાર પછી વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસ ને ગુરુવારના દિવસે છે, એવા બધા જ મારા વાલા મિત્રોનો સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદાને હું પ્રાર્થના કરીશ કે આપના જીવનમાં આનંદ રહે, ખુશી રહે, આપ પ્રગતિ કરો.
મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું છે. મેં કહ્યું તે પ્રમાણે તમારા માતાજી હોય તો એના ચરણ સ્પર્શ કરવાના, અને કદાચ માતાજી ન પણ હોય તો પણ વાલા મિત્રો એના ચિત્રને તમે સ્પર્શ કરી શકો, એના વંદન કરી શકો. આટલું કર્યા પછી સાંજે સંધ્યાકાળ થઈ જાય, સૂર્યાસ્ત પછી તેલમાં ચણાના ચણાના લોટથી બનેલું ફરસાણ નાના નાના બાળકોને આપજો અને ગાયોને ગાયોને ઘાસ આપી દેજો. બસ તમારું આખું વર્ષ ભગવાનની અસીમ કૃપાથી બહુ આનંદ સહિત સફળતાપૂર્વક પૂરું થશે. ત્યાર પછી વાલા મિત્રો, જેની મેરેજ એનિવર્સરી અઢારમી ડિસેમ્બર બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના છે અને કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને ચણાની દાળનું દાન કરવાનું છે. ચણાની દાળ અને જોડે જોડે ચોખા, આ બંનેનું તમે જો દાન કરશો બહુ પુણ્ય પ્રાપ્ત થશે. ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું સારી રીતે પસાર થશે. સાથે સાથે ગાયોને ઘાસ આપવાનું અથવા ઘાસનું દાન કરવાનું ભૂલતા નહીં. બસ આટલું કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. મારા મિત્રો, મારી ચેનલનું નામ છે Dushyant pathak. આ વિડીયો જોવાનો રહી જાય તો મારા વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, યુટ્યુબ પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે એને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, એટલે જેવો મારા તરફથી વિડીયો લોડ થશે તો નોટિફિકેશન તમારા મોબાઈલ પર આવી જશે અને તમે આ વિડીયોને જોઈ શકશો. મારા ફેસબુક પેજ છે, એનું નામ પણ Dushyant pathak જ છે. તમે મારા ફેસબુક પેજને ફોલો કરી શકો, તમને આ વિડીયો તરત જ જોવા મળશે. વાલા મિત્રો, મારા વિડીયો જોજો, અવશ્ય ઉપાય કરજો, નિયમિત ઉપાય કરજો. હું વિશ્વાસ સાથે કહું છું કે એક વખત નિયમિત આ ઉપાય કરવામાં આવશે તો તમારા ગ્રહો બેલેન્સ થશે. આમાં કોઈ ચમત્કાર નથી, કોઈ ચમત્કાર નથી, કોઈ અંધશ્રદ્ધાની વાત નથી. તમે નિયમિત ઉપાય કરશો, તમારા ગ્રહો બેલેન્સ થશે ને એકવાર ગ્રહો બેલેન્સ થશે તો તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન અને સંઘર્ષ ઓછું અવશ્ય થશે. વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરો, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચે અને એ મારી સલાહ મુજબ ઉપાય કરે. એકવાર ઉપાય થશે, નિયમિત ઉપાય થશે તો એના જીવન પણ એના જીવનમાં પણ ખુશી આવશે, આનંદ આવશે, એના જીવનમાંથી પણ સંઘર્ષ ઓછો થશે. તો વાલા મિત્રો, મારા વિડીયોને અવશ્ય શેર કરજો. ખાસ નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.